નાના બાળકોને એકલા ઘરે મૂકતા માતા પિતા માટે એક દુઃખદ ખબર સામે આવી રહ્યા છે. નાના બાળકોને એકલા છોડી દેવું એ કેટલું જોખમભર્યું બની શકે છે એનું જાગતું ઉદાહરણ હાલ સામે આવ્યું છે. એક માતા માત્ર થોડા ક્ષણો માટે તેની નાની દીકરીને ઘરમાં એકલી મૂકીને બહાર ગઈ હતી. જો કે એ થોડાક ક્ષણોમાં જે બન્યું તે જોઈને દરેક માતાએ સમજી જવું કે નાના બાળકોને ઘરમાં એકલા મૂકી દેવામાં આવે તો તેનું શું પરિણામ આવે છે. આજે સવારે કાત્રજ પુણેથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક માતા પોતાની મોટી દીકરીને સ્કૂલે મૂકવા માટે થોડા સમય માટે ઘરમાંથી બહાર ગઈ હતી અને આ દરમિયાન તેની ચાર વર્ષની નાની દીકરીને તેણે ઘરમાં એકલી મૂકી હતી. અને હવે વાત એમ છે કે ચાર વર્ષની નાની દીકરી રમતા રમતા બારી તરફ ગઈ અને ત્યાંથી લપસી જતા તે ધાર પર લટકતી રહી. જો કે સદભાગ્યે ફાયર ફાઇટર યોગેશ ચૌહાણે બાળકીને બારી પર લટકતા જોઈ હતી. આ દ્રશ્ય જોયા બાદ યોગેશ ચૌહાણ તરત જ બાળકીના ઘર તરફ દોડી આવ્યો અને ફાયર ફાઇટરે મદદ કરવા માટે દરવાજો તોડવાનો પ્રયત્ન કર્યો હતો, પણ એટલામાં જ બાળકીની માતા પાછી આવી ગઈ અને દરવાજો ખોલી દીધો હતો. જણાવી દઈએ કે સમયસરની કાર્યવાહીથી છોકરીને સલામત બચાવી લેવામાં આવી હતી. આ ઘટના પરથી માતા પિતાએ એક વાત ખાસ ધ્યાન રાખવી કે નાના બાળકોને ઘરમાં ક્યારેય એકલું ન મૂકવું. જો કોઈ કારણસર બાળકને એકલા રાખવું પડે તો તેના ઘરના દરેક ખૂણે બારી બારણાની સલામતીનું પૂરતું ધ્યાન રાખવામાં આવે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.